તારીખ પંદર ઓગસ્ટ નિમિત્તે હળવદ તાલુકા વહીવટી વહીવટીતંત્ર દ્વારા ત્રિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું જે લક્ષ્મીનારાયણ ચોકથી આંબેડકર સર્કલ સુધી હતું અને આ હું હળવદ નગરપાલિકાના પ્રમુખ તરીકે સૌ હળવદવાસીઓને પંદર ઓગસ્ટ નિમિત્તે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું અને ગામ સમસ્ત દ્વારા પંદર ઓગસ્ટ નિમિત્તે એક ભવ્યતી ભવ્ય અને દિવ્યતી દિવ્ય તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું આ તિરંગા યાત્રામાં હળવદના સૌ વેપારીઓ વિદ્યાર્થીઓ સરકારી કર્મચારીઓ વિવિધ પાર્ટીના કાર્યકર્તા સામાજિક શૈક્ષણિક ધાર્મિક આગેવાનો અને અઢારે વર્ણના લોકો એક સાથે ભારત માતા કી જય વંદે માતરમના નાદ સાથે આ તિરંગા યાત્રામાં જોડાયા હતા અને હળવદ શહેર એ આજે રાષ્ટ્રભક્તિમય બની અને આખું વાતાવરણ છે દેશભક્તિ દેશભક્તિભર્યું થયું હતું અને આ કાર્યને સફળ બનાવવા અળવદ નગરપાલિકા અને સહિત તંત્રએ ભારે જહેમત ઉઠાવી હતી